કયા ભાવે?
ચોકલેટ.
તો મિત્રો જોઈ શકો છો આ જેટલા પણ જે પછી તો ચાલો મિત્રો, જો આ પ્રસાદી હોય છે તો આપણે લઈ.
અહીંયા ડબ્બો પણ છે. કૂતરા અહીંયા પેંડા બહુ ખાય છે.
તો હાલો મિત્રો, તો તમારું ફરી એક નવા બ્લોગમાં સ્વાગત છે. તો અત્યારે અમે લોકો જઈએ છીએ ઉગામેડી, જે અહીંથી 5 કિલોમીટરના અંતરે આવેલું છે અને ત્યાં છે Mamadev ની જગ્યા. અને તો વિડીયોમાં બન્યા રહીજો. અને ઉગામેડીથી થાય છે અડધો કિલોમીટર. તો વિડીયોમાં બન્યા રહીજો અને વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો વિડીયોમાં બન્યા રહીજો, અમે પણ દર્શન કરીશું પણ તમને પણ દર્શન કરાવડાવશું. તો ચાલો હવે આવીને મળીએ. તો હાલો મિત્રો, તો હું અને મારો મિત્ર અને ભાર્ગવ ત્રણે જાય છે Mamadev એ. તો વિડીયોમાં બન્યા રહીજો. તો ચાલો હવે. તો ચાલો મિત્રો, તો અમે લોકો ઘરેથી નીકળી ગયા છીએ, તો જાય છે ઉગામેડી. આ છે અમારા પાણીની ટાંકી. આખા વિસ્તાર, આખા સોસાયટીમાં અમારે અહીંથી પાણી મળે છે.
તો યુટ્યુબ ફેમિલી, અમે પહોંચી જાય છે Mamadev ના રસ્તે. હવે આગળ તમે વિડીયોમાં બના રહેજો.
તો મિત્રો, આ છે Mamadev તરફ જવાનો રસ્તો. તો અહીંયા બોર્ડ મારેલું છે અને આ બાજુ જાય છે ઉગામેડી રસ્તો. તો વિડીયોમાં બન્યા રહીજો. તો ચાલો હવે આપણે ત્યાં જઈને મળીએ. તો મિત્રો, આ છે પાકો આ રસ્તો છે રોડ, અને આ હવે આપણે જવાનું છે, આ રોડ મેકી દેવાનો. તો ચાલો આગળ બન્યા રહીજો વિડીયોમાં. તો ચાલો મિત્રો, તો અમે લોકો પહોંચી ગયા છીએ Mamadev ના મંદિરે. તો વિડીયોમાં આગળ બન્યા રહીજો. તો આ છે Mamadev નું મંદિર છે મિત્રો. તો વિડીયોમાં બન્યા રહીજો. તો અમે દર્શન કરીશું અને તમને પણ કરાવડાવશું.
બરાબર. તો મિત્રો, અમે લોકો પહોંચી ગયા છીએ મામાદેવના મંદિરે. તો આ છે મંદિર મામાદેવનું. તો આ છે મામાદેવનું મંદિર. તો અમે લોકો પહોંચી ગયા છીએ મામાદેવના મંદિરે દર્શન કરવા માટે. તો મિત્રો, આ જે છે એ મામાદેવે પ્રસાદી ધરવામાં જે આવે છે એ આ પેંડા આવે છે ધરવામાં. તો આ જોઈ શકો છો, આ બધી પ્રસાદી છે Mamadev. તો આ જોઈ શકો છો, આ પ્રસાદી મામાદેવને ધરવામાં આવે છે તમામ પ્રકારના. અને અહીંથી લઈ જવામાં નથી આવતી, ઘરે નથી લઈ જવાના આવતી ને મિત્ર. એટલે અહીંયા જે કાંઈ વધે એ પ્રસાદી અહીંયા મેકીને જતું રહેવાનું. તો આ હતા Mamadev. હાલે આ પેંડા કાંઈ કાંઈ ડાભા જેવા થઈ ગયા. તો ચાલો મિત્રો, જો આ પ્રસાદી હોય છે તો આપણે લઈ લેવી પ્રસાદી. તો આ Mamadev ધરવામાં આવે. તો આ જે મિત્રો ફોટા છે એ બધા આપણે Mamadev માનતા કરવામાં આવે છે. તો આ ફોટા અહીંયા મેકવામાં આવ્યા હતા બધા, જોઈ શકો છો તમે. તો આ હતા મામાદેવનું મંદિર. અને તો જો આ પેંડા ગોતી રહ્યો છે, અલગ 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 વેરાયટીના છે, જે ગમે એ. કયા ભાવે?
ચોકલેટ ચોકલેટ પેંડા લીધા હતા પછી હવે બધા માવાના જ પ્રસાદ
આ પ્રસાદીમાં ચોકલેટી પેંડા લીધા છે. હા, અને અખંડ પ્રસાદી હોય જ તે, ગમે ત્યારે આવો પ્રસાદી ખૂટતી જ નથી, અખંડ પ્રસાદી હોય.
આવો તો
હા હા.
તો ચાલો મિત્રો, અમે પ્રસાદી હવે ખાઈ લઈએ, પછી મળીએ.
તો યુટ્યુબ ફેમિલી, અમે દર્શન કરીને પ્રસાદી અમે લઈ લીધી છે. હવે ઘડીક અહીંયા બધા બેઠા છે, ત્રણ જ સોરી.
અને ઘણા લોકો દર્શન કરવા પણ અત્યારે આવી રહ્યા છે. અને દર ગુરુવારે આવો ને એટલે ટ્રાફિક એટલું હોય ને એની વાત જવા દો. દર ગુરુવારે ટ્રાફિક હોય છે.
આ બધું
આ શુક્રવાર છે એટલે આ ન હોય. દર ગુરુવારે માન્યતા વધારે છે માનવાનું, તો દર ગુરુવારે પબ્લિક વધારે આવે.
કાલે કાલ હોય.
પ્રસાદી ખાય છે એટલે જો પાછળ પાછળ આવે છે. જુઓ તમે, એના કૂતરાને મોજ છે. લાલભાઈ, કૂતરા અહીંયા પેંડા બહુ ખાય છે. જુઓ તમે. તો ચાલો, અમારા ભાણભાઈ સોડા પીવા મળ્યા છે, થમ્સઅપ. જુઓ તમે, અને લાલભાઈ હાદી, અને આપણે પણ હાદી લીધી છે. જુઓ તમે, પીવો સોડા.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, તો અમે લોકોએ દર્શન કરી લીધા છે. તો હવે આવતા રહીએ છીએ બહાર દર્શન કરીને. તો હજી અહીંયા જોઈ શકો છો આ ઘઉં.
તો યુટ્યુબ ફેમિલી, કેવો લાગ્યો અમારો વિડીયો? તમને આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલમાં ન હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળશું આ નવા બ્લોગમાં. જય હિન્દ, જય ભારત.